તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, આ રોટાવેટર વેચવાનું છે એકદમ ઓછી કિંમતની અંદર અને ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ રોટાવેટરની. આ ભાવમાં તમને ક્યાંય પર રોટાવેટર મળશે નહીં. વિડીયો પૂરો જોતા રહેજો, રોટાવેટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ક્રાંતિ કંપનીનું આ રોટાવેટર આપવાનું છે કમલેશભાઈને. મોડલની વાત કરું, 2018ના મોડલનું આ રોટાવેટર જોવા મળશે. કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં, અત્યારે ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ક્રાંતિ કંપનીનું આ રોટાવેટર. રોટાવેટર કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં જ છે. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં તમે કમલેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાઓ, કમલેશભાઈનો કોન્ટેક કરીને જજો. જો રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 60 ટોટલ બ્લેડ છે, 36 બ્લેડ, 60 ટોટલ બ્લેડ છે અને આ રોટાવેટર 5 ફૂટનું છે. ક્રાંતિ કંપનીનું ઓરિજિનલ કન્ડિશનમાં જ છે, કંપની કલરમાં જ છે. વધારે માહિતી માટે કમલેશભાઈનો કોન્ટેક કરજો. કિંમત માત્ર 35,000માં તમને રોટાવેટર મળી જશે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. વધારે માહિતી માટે કમલેશભાઈનો કોન્ટેક કરો. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો રાજકોટ અને ગામ તમને મનહરપુર 2 ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કમલેશભાઈ નામ 79847 વાળા નંબર પર ફોન કરી રોટાવેટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.